ખેડૂત મિત્રો, આજે તારીખ અગિયાર ત્રણ બે હજાર ચોવીસના રોજ એનસીડેક્સ ઉપરનો દસ વાગ્યે કોકુડકલ કપાસિયા ખોળનો વીસ માર્ચ બે હજાર ચોવીસનો વાયદો ખુલતાની સાથે જ બેતાલીસ રૂપિયા જેટલો વધીને સિત્તાવીસો પચીસની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. અને દસ વાગ્યે અને એક મિનિટની આસપાસ એનસીડેક્સ ઉપરનો આપણો કપાસનો ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો પણ ત્રણ રૂપિયા જેટલો વધીને સોળસો બાવનની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, ગામડે બેઠા પણ ઘણા બધા ખેડૂત ભાઈઓની કોમેન્ટ આવી કે પરાશરાભાઈ, અમારે ત્યાં કપાસની ગુણવત્તા મુજબ વીસ કિલોના ચૌદસોથી લઈને સોળસો પચાસ સુધીના ભાવો છે તે ગામડે બેઠા અતિ સારા કપાસના બોલાઈ રહ્યા છે. ખેડૂત મિત્રો, આજે પણ શરૂઆત છે તે વાયદા બજારમાં કપાસ અને કપાસિયા ખોળની ખૂબ સારી એવી કહેવાય ને કે તોફાની રિકવરી સાથે તેજી તરફી આગળ વધે તો કપાસના હાજર બજારમાં પણ આની થોડી ઘણી અસર થાય અને કપાસના ભાવમાં થોડો ઘણો વધારો આવી શકે તેમ છે. આ વાયદા બજારને જોતા આપણને એવું લાગી રહ્યું છે. આવો ને આવો વધારો છેક બંધ થાય ત્યાં સુધી અને બંધ આવે ત્યારે પ્લસમાં વધારા સાથે ખેડૂત મિત્રો મોટા ઉછાળા સાથે બંધ આવે તો કપાસના ભાવમાં ચોક્કસ સારો એવો ભાવ છે તે રિકવરી તરફી આગળ વધે તેવા સંજોગ અત્યારે આ વાયદા બજારને જોતા આપણને દેખાઈ રહ્યા છે. ગામડે બેઠા તમારા વિસ્તારમાં અત્યારે ખેડૂત મિત્રો આજની તારીખે કેવા ભાવો ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, અમે કોઈ પણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે માર્ગદર્શન નથી આપતા. તમને જે યોગ્ય લાગે, તમને જે સૂઝે અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારા ખુદના ભરોસે તમે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર.